નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનું જામનગર માર્કેટ યાર્ડમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે અઢાર અગિયાર બે હજાર ચોવીસ. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુની આવક વિશે વાત કરીએ તો મિત્રો, જીરુની આવક નવી આવક ત્રણસોથી ચારસો ગુણીની જોવા મળી હતી. અને મિત્રો, બજારની વાત કરીએ તો તમે જોઈ શકો છો, અટાણે જીરુની હરાજી ચાલુ થઈ ગઈ છે. જોઈએ આજે કેવું બજાર ચાલે.
એલપી નું પેન્ડિંગ રાખજો.
સુપર એક્સ્ટ્રા ક્વોલિટી પિસ્તાલીસો પંદર રૂપિયા, જામનગર.
પિસ્તાલીસ પચાસ, પિસ્તાલીસો પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાર, નેવું, પંચાણું, છેતાલીસ, પાંચ, દસ, છેતાલીસ, પાંચ, છેતાલીસો પાંચ, દસ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ, છેતાલીસ, પચીસ, છેતાલીસો ને પચીસ રૂપિયા, છેતાલીસ પચીસ રૂપિયા, જોઈ લો, છેતાલીસો ને પચીસ રૂપિયા, ત્રીસ, છેતાલીસ પંચાવન, છેતાલીસ પંચાવન, છેતાલીસો ને પંચાવન, ચિરાગભાઈ, છેતાલીસો ને પંચાવન રૂપિયા.
સારું છે. સારું છે મુના.
છેતાલીસો પંચાવન, સુપર એક્સ્ટ્રા ક્વોલિટી કરિયાણો ભાવ છેતાલીસો પંચાવન, જામનગર.
ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, ચુમ્માલીસ પચાસ નથી તમે, ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, ચુમ્માલીસ પચાસ પાકા, પચાસ પાકા, ચુમ્માલીસો ને પચાસ, ચુમ્માલીસ પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાર, નેવું, પંચાવન, પિસ્તાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પિસ્તાલીસ, વીસ, પિસ્તાલીસો ને વીસ રૂપિયા, પચાસ, પિસ્તાલીસ, નેવું, પંચાવન, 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 પિસ્તાલીસ, પચાસ.
પિસ્તાલીસો પંચાણું,
કેટલા થયા?
છેતાલીસો પચાસ, સુપર એકદમ કોરો કરિયાણો પર માલ છેતાલીસો પચાસ.
પચાસ જરાક આવતો જાય પછી પિસ્તાલીસ, પિસ્તાલીસ, નેવું, પંચાવન, પિસ્તાલીસ, પિસ્તાલીસો રૂપિયા, પિસ્તાલીસો
વાળ ઉડાવી લેજો.
પિસ્તાલીસો, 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 પિસ્તાલીસો.
બે ઘેરું વેચો. બસ હું હવે તું યાર વસ્તુ તો જો કટિંગ.
પિસ્તાલીસો દસ,
હાલો હવે આ કરિયાણું હો એસકે પંદર દાગીના. આમાં ક્યાંય ફેર.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પંચાલીસ, પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પિચોતેર, પિસ્તાલીસો પિચોતેર, પિસ્તાલીસો પિચોતેર, એંસી, સિત્તેર, એંસી, સિત્તેર, નેવું, પંચાવન, છેતાલીસ, છેતાલીસો રૂપિયા, છેતાલીસો, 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 પાંચ, દસ, પંદર, છેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, છેતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, છેતાલીસ, પંચાવન, છેતાલીસો ને પંચાવન રૂપિયા.
છેતાલીસો પંચાવન, સુપર.